હવે વાત કરીએ સમાચારની, તો દક્ષિણ ગુજરાતમાં સુગર મિલોના ભાવને લઈ માંગરોળના ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. સુગર મિલો ફરી ભાવ મુદ્દે ફરી વિચારણા કરવા માંગરોળ મામલતદારને આવેદનપત્ર આપી માંગ કરી છે. ત્યારે ખેડૂતો કહી રહ્યા છે કે એક તરફ મોંઘવારી અને બીજી તરફ ખર્ચ, અને જ્યારે ભાવની વાત આવે ત્યારે સામાન્ય ભાવ આવે. હાલમાં 50થી 200 રૂપિયા ભાવ વધારો સુગર મિલોએ આપ્યો છે. સહકારી મંડળીમાં મેન્ડેટ પ્રથા ખેડૂતોને લઈ ડૂબાડશે. જે રીતે સહકારી માળખામાં રાજકારણ હાવી થયું છે ત્યારથી ખેડૂતોની હાલત દયનીય બનતી જાય છે. ત્યારે હાલ સુગર મિલોના ભાવ સામે ખેડૂતો સાથે કોંગ્રેસના નેતાઓ પણ રોષ ઠાલવી રહ્યા છે.
આજે જે દક્ષિણ ગુજરાતમાં સુગરના ભાવ પાડવામાં આવ્યા છે એ બિલકુલ ખેડૂતને માન્ય નથી. એનું કારણ કે આજે ખેડૂતને એટલો બધો ખર્ચો વધી ગયો છે ને એ જોતાં કુદરતી માર જોઈને આ વખતે ઉતારા પણ શેરડીના ઓછા છે ને એ જોતાં ખેડૂતે આશા રાખીને બેઠો હતો, કારણ કે કોલાવાળાએ 3500થી 4000 છેલ્લો ભાવ આપ્યો ને મિનિમમ પ્રાઇસ સપોઝ સરકારની, કેન્દ્ર સરકારની 3450 રૂપિયા છે, એનાથી પણ ઓછા ભાવ પાડ્યા સુગર, તો આ સુગર કામની શું?
ખેડૂતોને ચારો તરફથી પડતા પર પાટું પડે છે અને જ્યારે સુગરના સંચાલકો પોતાની મનમાની કરીને ભાવો પાડે છે તો જે ઉત્પાદન ખર્ચ ખેડૂતોને ખૂબ જ જંગી મળે છે. ખાતર મોંઘું છે, દવાઓ મોંઘી છે, બિયારણ મોંઘા છે. તેવા સમયે આવા ઓછા ભાવો પાડીને જે મનમાની, જે અન્યાયી વલણ અપનાવે છે આ લોકો, તેના વિરોધ કરવા માટે અમે અહીંયા ભેગા થયા છે.
દક્ષિણ ગુજરાતમાં જે સુગર મિલો દ્વારા જે ભાવ નક્કી કરવામાં આવે છે એ સુગર મિલો દ્વારા જે ભાવ નક્કી કરવામાં આવ્યા છે, પરંતુ આ ભાવ છે એ ખેડૂતો નારાજગી વ્યક્ત કરી છે. અને આપ જોઈ રહ્યા છો માંગરોળ તાલુકાના જે ખેડૂતો છે તે આજે મામલતદારને આવેદનપત્ર આપવા આવ્યા છે અને પોતે નારાજગી વ્યક્ત કરી છે, કારણ કે જે સુગર મિલો દ્વારા જે ભાવ નક્કી કરવામાં આવ્યો છે તેનો વિરોધ કરી રહ્યા છે. ખેડૂત આગેવાન છે, વાત કરીશું. કેતનભાઈ, ખાસ કરીને આજે આવેદનપત્ર જે આપવા આવ્યા છે, શું કારણ?
ખાસ કરીને ચાલુ વર્ષ જે ખરેખર ખેડૂતોને દક્ષિણ ગુજરાત જે સમગ્ર ઉદ્યોગ અને ખેતી અને લાખો લોકોને રોજગાર જો પૂરી પાડતો હોય તો તે શેરડીનો ઉદ્યોગ છે. અને ચાલુ વર્ષે ખાંડ બજાર પણ ઓછું છે, ઉત્પાદન ઓછું છે, તેની સામે ખાંડના ભાવ પણ વધુ હોય એવા સમયે જ્યારે રાત દિવસની મહેનત બાદ પણ જ્યારે શેરડીના ઉત્પાદન કરતા ખેડૂતોને ભાવ ન મળતો હોય ત્યારે ખેડૂતોમાં સખત નારાજગી છે અને એ નારાજગી અમે સરકાર સમક્ષ વ્યક્ત કરવા આજે ખેડૂત સમાજના માધ્યમ હેઠળ માંગરોળ મામલતદાર કચેરી ખાતે આવીને અમારી વેદના ઠાલવી છે.
બમણી આવકના બદલે બમણો ખર્ચો થઈ ગયો છે અને તેને લઈને નારાજગી વ્યક્ત કરી છે અને ખાસ કરીને ખેડૂતો ભાવ ફરી સુગર મિલો ફેર વિચારણા કરે અને વધુ ભાવ ખેડૂતોને આપે એવી માંગ કરી રહ્યા છે. Kiransinh Gohil, news capital, Surat.